આપણું ધોરણ-5, ધોરણ-5માં આપણું ચિત્ર. તો આપણી કેતન કલાની ચિત્રપોથીની ચોપડી છે, એમાં પેજ નંબર 36 અને 37. આપણે 35 પેજ સુધીનો આપણો વિડીયો પૂરો થયો છે. આજે આપણે પેજ નંબર 36 અને 37 લઈશું. તો પેજ નંબર 36 પર આપણને જે ચિત્ર આપ્યું છે એનું ચિત્ર આપણે પેજ નંબર 37 પર બનાવવાનું છે. તો જુઓ, આપણને પેજ નંબર 36 પર ક્લોઝ દ્રશ્ય ચિત્ર આપ્યું છે, એટલે કુદરતી દ્રશ્ય ચિત્ર ખરું છે. ચિત્રની અંદર શું છે? કુદરતી દ્રશ્ય છે, પણ એ કેવું છે? ક્લોઝ વર્ક છે, એટલે કે કાગળ, રંગીન કાગળથી કાપીને ચોંટાડેલું છે, એટલે એને ક્લોઝ વર્ક કહેવાય. આપણે 1થી 5, 4 ધોરણ સુધી તો કુદરતી દ્રશ્ય દોરીને અંદર રંગ પૂરતા તો શીખ્યા છે, પણ આ કુદરતી દ્રશ્ય એવું છે કે અંદર કાગળથી આપણે વર્ક કરવાનું છે. તો તમારે જુઓ, અંદર તમને ચિત્રમાં દેખાય છે ઝાડ છે, સૂરજ છે, ઘર છે, પછી બીજી ઘરની બાજુમાં પાછળ ઝાડ આપ્યું છે, પછી દરિયો બતાવ્યો છે અને હોડી છે દરિયામાં. તો આ પ્રમાણે તમારે પેજ નંબર 37 પર ક્લોઝ વર્ક કરવાનું છે, એટલે કે રંગીન કાગળ કાપીને કુદરતી દ્રશ્યનું ચિત્ર બનાવવાનું છે. તો તમારે આ પ્રમાણે જુઓ, પેજ નંબર 36 પર જોવાનું કે આ ચિત્ર કેવી રીતે બનાવ્યું છે. એ પ્રમાણે તમારે રંગીન કાગળના નાના નાના ટુકડા કાપવાના છે ને ટુકડા કાપીને આપણે એક દ્રશ્ય ચિત્ર બનાવવાનું છે. એમાં ચિત્રમાં જુઓ, એક મોટું ઝાડ છે જમણી બાજુ, પછી વચ્ચે સૂરજ બતાવ્યો છે ને સૂર્યની બાજુમાં આપણને ઘર અને એક નાનું ઝાડ બતાવ્યું છે, બરાબર? અને દરિયો બતાવ્યો છે અને દરિયામાં હોડી બતાવી છે. તો આ પ્રમાણે તમારે ચિત્રની અંદર જોઈને કાગળ કાપવાના છે અને કાગળ કાપીને આ પ્રમાણે ચિત્ર બનાવવાનું છે. એટલે કુદરતી દ્રશ્યનું ચિત્ર તમારે રંગીન કાગળથી કાપીને તૈયાર કરવાનું છે. તો આ પેજ નંબર 37 પર આપણે ક્લોઝ વર્કથી કુદરતી દ્રશ્યનું ચિત્ર તૈયાર કરવાનું છે. એ તમારું આજનું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.